रुको जरा, सबर करो।
ये क्या है?
એમ કાંઈ થોડું હાલે હાવ, તમે ખબર ન પડે એમ ભાગ પાડી નાખો. ભાગ તો ભાઈઓના હરખે હરખા પડશે અને બેનું દીકરીઓના પડશે, હવે તો વહુ ના પડશે. મારી વહુનો ભાગ છે ને મારે જોઈએ ને બધા કાગળિયામાં ડોક્યુમેન્ટમાં બધે મારી વહુનું નામ પેલું હોવું જોઈએ, નકર બાકાજીકી બોલી જાય અને મોરે મોરો આવી છે કાલથી.
અને હા, કહી દેજો તમારા બાપાને, મારે તો ભાગ જોઈશ, નહીતર હું તો પોલીસ કેસ કરે.
લા પણ મારા બાપાનો ફોન નથી, તારા બાપાનો છે.
તો મારા બાપા પાસે કઈ ભાગ માંગવાના હોય? આ કરોડોની દીધી છે તમને છોકરી.
ઓય, આ શર્ટની ઇસ્ત્રી કરી દે, 500 રૂપિયા આપું.
એક શર્ટના 500 રૂપિયા?
હા.
લાવો લાવો, હમણાં 5 મિનિટમાં કરી દઉં.
હા આપો. આજે હોટલ જેવું કાજુ કરીનું શાક બનાવીને દે એટલે તને પાછા 500 રૂપિયા આપું.
સમજા, હમણાં જ બનાવી દો.
પાકું?
હા, પાકું પાકું, હમણાં જ બનાવી દઉં. આજ તો એક જ દિવસમાં 1000 રૂપિયાની કમાણી થઈ ગઈ.
આપો, પગ દાબી દે ને તો હજી 500 રૂપિયા આપું તને, બોલ.
લાવો લાવો, 500 રૂપિયા કોણ પગ નો દે? મમ્મી નો ફોન. હા મમ્મી.
હે જમાઈ હારે 2000 મોકલ્યા હતા, મળી ગયા?
अबे साले।
એ હું ચા બનાવવા જાઉં, તાર પીવી?
નહીં, માર નથી પીવી.
કઈ નહીં, પીવી છે ભાઈ ચા. દુખે છે.
લાવો, હું ચા બનાવી દઉં.
પણ હું બનાવું છું ને પણ.
નહીં, લાવો ને, હું બનાવી દઉં ને.
મને આવડે જ છે. એ આપો, 200 રૂપિયા તો આપને.
મારી પાસે કેવા? તમે મને આપો છો, મારી પાસે હોય?
હા, એ વાત હાચી.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
મમ્મી, એ મમ્મી, મમ્મી, એ મમ્મી.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
મમ્મી, મમ્મી.
ઓય અહીંયા હું મમ્મી મમ્મી કરે, આખા ઘરમાં આટા મારે છે. મમ્મી શાકભાજી લેવા ગઈ છે, હમણાં આવશે બે અહીંયા.
જો આવી ગઈ તાર મમ્મી.
કેમ, શું થયું?
મમ્મી, તમે ન હોય ને ત્યારે આખું ઘર મને બટકા ભરવા દોડે.
હે, હું હોય ત્યારે?
તે તું બટકા ભરવા દોડ.
પપ્પા, એક જાદુ બતાવો.
હા, બતાવ બેટા. લે.
અહીંયા હાથ રાખો આમ.
હા, મૂકો હાલે, હાથ મૂકો.
ओ तेरी बहन की लग गई।
मेरे सामने वाली खिड़की में શું થયું? એટલે એમને કાંઈ થયું, કાંઈ બન્યું હે? તને કઈ તો ગયો તો અને તે મંગાવ્યું એ લઈ આવ્યો પણ છું. સવારે બધું કામ કરીને જ ગયો તો. એમને અત્યારે કાંઈ પડ્યું છે અને સાંજે હું કરી જ નાખે બધું. એટલે સિરિયલમાં કોઈ વયું ગયું? મારા મમ્મીએ કઈ કીધું કે મારાથી કઈ ભૂલ થઈ ગઈ? પણ થયું હું એ તો બોલ, તું બોલ તો કઈ ખબર પડશે ને.
કાંઈ નથી થયું, એ તો હું મારી આંખોની તાકાત ચેક કરતી હતી, ક્યાંક ઓછી નથી થઈ ગઈ ને. જમાનો તો હાવ બગડી ગયો છે, બોલો. કોઈનો વિશ્વાસ કર્યા જેવું જ નથી.
એટલે હું થયું બાપા હવે?
અરે હું ગઈ હતી મોબાઈલ ની દુકાને રિચાર્જ કરવા, મારા મોબાઈલમાં રિચાર્જ પતી ગયું હતું.
હા તો?
મોબાઈલ વાળાને કીધું હાલે 500 રૂપિયા મારા મોબાઈલમાં રિચાર્જ કરી દે 2 મહિનાનું.
હા.
તો મને કે લાવો નંબર. હવે હું થોડી કઈ નંબર દેતી હશું, હું કઈ તમારો વિશ્વાસ તોડું? પછી તો મેં દિમાગ દોડાવ્યો અને એને રોંગ નંબર આપી દીધો. મારો બેટો ભલે આવે મેસેજ ને ફોન ને કર્યા રાખે.
એ ડોબા જેવી, ઈ રિચાર્જ કરવા હાટુ તારો નંબર માંગતો તો તારો થોબડું જોઈને નંબર નથી માંગ્યો એને. ચલાવો દિમાગ ચલાવો, પાસે જે વસ્તુ ન હોય ને નહીં ચલાવવાની હો. જાઓ. શું કરવું આનું? ક્યાંથી ક્યાંથી આવા ભટકાય જાય ખબર નથી પડતી. 500 રૂપિયાનો.
અરે 2000 રૂપિયા આપો ની,
તારે હું જરૂર પડી 2000 રૂપિયાની?
મારા ભાઈ લગ્ન છે, મારે સાડી ન લેવી હોય?
આજ જોઈ કાલ જોઈશ.
અરે કાલ લગ્ન છે તો આજે જ લાવવાની હોય ને.
ઓનલાઈન કરવું કે રોકડા આપું?
હવે રોકડા આપો ને.
2000 ની આપું કે 500 500 ચાર આપું?
2000 ની હાલે છે, 500 ની આપો.
જૂની આપું કે નવી આપું?
આપવા હોય ને તો સીધી રીતના આપો, નાટક નહીં કરો. મારા ભાઈને જ કે મને લઈ દે 5000 રૂપિયા સાડી મસ્તીની. લુખેસ તેમાં કંજૂસ.
अबे साले।
અરે ચા બનાવી દે ને, મારે બહાર જવું છે, મોડું થાય છે.
ગેસ ઉપર બનાવું કે ચૂલા ઉપર?
ચૂલા ઉપર નહીં બનાવી, ગેસ ઉપર બનાવીને ઝડપથી બની જાય.
નકરા દૂધની બનાવું કે પાણી નાખું?
નકરા દૂધ નહીં બનાય.
ખાંડ નાખું કે ગોળ?
નહીં, ગોળ નાખજે.
મસાલો નાખું કે આદુ?
હવે આદુ નાખજે. તું હું આદુ ખાઈને લોહી પી ગઈ છો? નકરા નાટક કરે. ચા બનાવી તો સીધી રીતે બનાવી દે ને.
તમે નહોતા કાલ નાટક કરતા, મારે હાડી લેવી હતી તઈ? તમે શીખવાડો છો, પાછા મને કયો છો.
अब आए ना लाइन पे।
પીવી હોય તો હાથે બનાવી લ્યો, જાઓ.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या?
આય, હું તમને શું કહું, આ વખતે આપણે છે ને હોળીમાં બહાર જ વહી જવું છે. હવારથી છે ને છોકરાઓ બધા રંગ ઉડાડવાનું ચાલુ કરી દે ને તો આખું ઘર ભરી મૂકશે.
એટલે આ તો કચરા પોતા જે કરવાનું હોય કરી નાખવાનું હોય, હાવણો મારી દેવાનો. આ બહાર જવા માટે આવા બહાના નો કાઢવાના હોય. એમ પાણી પડી મારે હારું.
હા, હાલો અશોક, આ વખતે છે ને તમે બધા હોળી ધૂળેટીમાં અહીંયા જ આવી જઈજો. આપણે અહીંયા જ મજા કરવાની છે, અમે ક્યાંય બહાર નથી જવાના. હા, હારું હારું.
અરે આપુ, હેલ્મેટ લઈ તો.
એ હા હા, સેજલબેન, એ તમે બધા છે ને હોળી ધૂળેટીમાં અહીંયા જ આવી જઈજો. આપણે અહીંયા જ કરવાની છે હોળી ધૂળેટી, બધી મજા અહીંયા જ કરવાની છે, અમારે ક્યાંય બહાર નથી જવાનું. હા, અને ઓલી બાજુવાળા ભાવિકાબેન ને લેતા આવજો. હા, છોકરાઓને હોતે ને. હા, ના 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 ના, એ રંગ ને પિચકારી ને બધું આપણે અહીંયા લઈ લેવું, કાંઈ લેતા નહીં, તમે આવી જઈજો. હા હા, ઓકે ઓકે.
हैं? ये क्या हो गया? ये क्या सुन रहा हूँ मैं?
હા, હાલો મમ્મી, એ આ વખતે હોળી ધૂળેટીમાં તમે અહીંયા આવી જઈજો, અમે ક્યાંય બહાર નથી જવાનું. હા, એ ટિકિટ બિકિટમાં કઈ માથાકૂટ કરો માં, એ તમારે જમાઈ લખાઈ દે, તમારે ખાલી આવી જવાનું છે બસ. હા,
આ હું તું હવાની બધાને ફોન કરે કરે છે. અહીંયા હું કે કુંભ મેળો કરવાનો છે આપણે? આ તું બધાને ના પાડ દે, આપણે અહીંયા નહીં હોય, આપણે બહાર જવાનું છે.
તમે તો મને કીધું તું ક્યાંય જવાનું નથી બહાર.
ના ના, એ મેં બધો પ્લાનિંગ કર્યો છે આખો દી બેન, આપણે અહીંયા હોળી પર રહેવાનું જ નથી, આપણે બહાર જવાનું છે. તો બધા ના પાડ દે બસ.
હા, એ હું ના પાડી દે તો પેકિંગ કરી લઉં.
આ તું પેકિંગ કરી જે કરી પેલા તું આ બધા ના પાડી દે.
હા, હું ના પાડી દે ને, પણ પેકિંગ કરતી કરતી
એ બધા પેકિંગ કરી લે, તું ના પાડ દે ને પેલા તું.
હું પેકિંગ કરતી કરતી ના પાડી દે.
તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે, તું ના પાડ દે.
अब आए ना लाइन पे।
सुनो जी, आप मुझे सोने की चैन कब दोगे?
अरे जब तुम मुझे चैन से सोने देगी तब।
અરે અપુ, હા, 500 રૂપિયા દે ની.
હા બોલો. હા છે ને, હાલો પાછા ક્યારે આપશો?
અરે તું જઈ માઇક થી આપી દો વાલી.
હા, પાછા ઝડપથી આપી દેજો.
હા, પણ હજી લઈ તો જવા દે. લે, ચાવી જ ભૂલાઈ ગઈ. અપો, ચાવી આપતો.
એ 500 રૂપિયા જલ્દી આપી દેજો.
હા, આપી દે. હમણાં હજી 5 મિનિટ થઈ તારી પાસે લીધા એને. ઘરની બહાર તો જવા દે.
અપુ, પાણી લઈ તો.
એ ઓલા 500 રૂપિયા જલ્દી આપી દેજો.
આપી દે. આના 500 રૂપિયા લઈને તો દી બગાડ્યો.
रुको जरा।
ઓય, તમે ઓલા મને 500 રૂપિયા કઈ આપશો?
એ ભાઈ, 500 રૂપિયા મેં કાલ વાપરવા તારી હાટું લીધા હતા. હાલ, લોહી પી ગઈ છે હવારના 500 રૂપિયા. હાલે, તું મને મહેરબાની કરીને હવે ક્યારે પૈસા નો આપતી હો. ભાઈ, ભાઈ, પૈસા નો લેવાય.
એ પણ જયારે જોતા હોય તે પાછા માગી લેજો.
નહીં.